DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારોની જો વાત કરીએ તો લોકસભા ચૂંટણીના પડઘમ સામે વડગામના જલોત્રા ખાતે યોજાઈ ખેડૂત બેઠક. ફરી એકવાર જળ આંદોલનના ભણકારા.
જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન.
પાણી નહીં તો વોટ નહીં, પાણી નહીં તો વોટ નહીં. કર્માવતને પાણી આપો,
કર્માવતને પાણી આપો,
કર્માવતને પાણી આપો,
કર્માવતને પાણી આપો.
કર્માવત તળાવ ભરવા માટે પાલનપુર વડગામ વિસ્તારના ખેડૂતોની બેઠક યોજાઈ. કર્માવત તળાવમાં પાણી નાખવા માટે ફરી એકવાર ખેડૂતોએ ઉચ્ચારી આંદોલનની ચીમકી. વડાપ્રધાન અને મુખ્યમંત્રીએ જાહેરાત કરવા છતાં કર્માવત તળાવમાં પાણી ન નખાતા ખેડૂતોમાં રોષ. કર્માવત તળાવમાં પાણી ભરોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. પાલનપુર વડગામ તાલુકાના 125 ગામડાઓમાં સિંચાઈના પાણી માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે. ખેડૂતોએ બેઠક કરી જળ આંદોલન અને લોકસભા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. કર્માવત તળાવમાં પાણી નાખવાની માંગ સાથે અગાઉ 25,000 ખેડૂતોએ રેલી યોજી હતી. 30 વર્ષથી ખેડૂતો કરી રહ્યા છે કર્માવત તળાવ ભરવાની માંગ.
થરાદ સાચોર હાઈવે પર ખોડા નજીક બે ટ્રેલરો વચ્ચે અકસ્માત સર્જાયો.
ઘટનાની મળતી માહિતી પ્રમાણે સામસામે બે ટેલરો અથડાતા ડ્રાઈવરને ગંભીર ઈજાઓ પહોંચી. જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ટેલરના ડ્રાઈવરને જેસીબી વડે રેસ્ક્યુ કરી ટેલરમાંથી બહાર કાઢવામાં આવ્યો.
બનાસકાંઠાના અમીરગઢ મામલતદારના બનાવટી સહી સિક્કા બનાવી 50થી વધુ લોકોને જમીનના હુકમો આપી દેવાયા હોવાનું સામે આવ્યું છે. દરેક લાભાર્થી પાસે 2.5-2.5 લાખ લઈ 1.25 કરોડનું કૌભાંડ આચરાયું હોવાનું સામે આવતા અમીરગઢ મામલતદારે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાવ્યો છે, જેને લઈને અમીરગઢ પોલીસે વધુ તપાસ હાથ ધરી.
ખોટી સરકારી કચેરી, ખોટું ટોલ નાકું અને નકલી અધિકારી બાદ હવે મામલતદારના ખોટા સિક્કા બનાવી જમીનના ડુપ્લિકેટ હુકમ બનાવવાનું કૌભાંડ બહાર આવતા ખળભળાટ મચી ગયો છે. અમીરગઢની મામલતદાર કચેરીના બનાવટી સિક્કા બનાવી મામલતદારની નકલી સહી કરી અમીરગઢ તાલુકાના જેથી ગ્રુપ ગ્રામ પંચાયતના ઉમરકોટ ગામની જમીનના ડુપ્લિકેટ હુકમો બનાવી 50થી વધુ લાભાર્થીઓને ફાળવી દીધા હોવાનો સનસનીખેજ ખુલાસો થયો છે. કેટલાક અજાણ્યા ભેજાબાજોએ પ્રત્યેક લાભાર્થી પાસેથી 2.5-2.5 લાખ રૂપિયા લઈ 1.25 કરોડથી વધુનું કૌભાંડ આચર્યું છે તેવી માહિતી પણ સામે આવી છે. એક લાભાર્થી મામલતદાર કચેરીમાં જઈને હુકમ થયેલ જમીનનું પંચનામું કરવા કર્મચારીઓને સ્થળ ઉપર આવવાનું કહેતા ભેજાબાજોની કરતૂતનો ભાંડો ફૂટ્યો હતો. અમીરગઢ તાલુકાના ઉમરકોટ ગામનો સુરેશભાઈ રૂપાજી માળી 25 દિવસ પહેલા મામલતદાર કચેરીમાં જઈને જમીન બાબતની અરજીનું પંચનામું કરવાનું કહ્યું હતું અને તાલુકા પંચાયત દ્વારા ફાળવાયેલ હુકમ બતાવી જે જગ્યાનો હુકમ થયો છે ત્યાં પંચનામું કરવાનું કહેતા મામલતદારે હુકમને વાંચતા તાલુકા પંચાયતમાંથી આવો કોઈ હુકમ થયેલ ન હોવાનું જણાવી હુકમ બનાવટી હોવાનું કહ્યું હતું, જેને લઈને હડકંપ મચી ગયો હતો. જો કે 50થી વધુ લોકોને અમીરગઢની તાલુકા પંચાયત કચેરી દ્વારા જમીન ફાળવવાનો હુકમ થયો હોવાનું અને પ્રત્યેક વ્યક્તિ પાસેથી હુકમ દીઠ 2.5-2.5 લાખ રૂપિયા લેવામાં આવ્યા હોવાનું સામે આવતા મામલતદારે પોલીસ, બનાસકાંઠા એસપી અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં જાણ કરી હતી. જે બાદ જિલ્લા કલેક્ટરે અમીરગઢ મામલતદારને ફરિયાદ નોંધવાનો આદેશ કર્યો, જેને લઈને અમીરગઢ મામલતદારે અમીરગઢ પોલીસ મથકે સમગ્ર મામલાને લઈને અજાણ્યા ભેજાબાજો સામે ફરિયાદ નોંધાવી છે. અમીરગઢ તાલુકાનું ઉમરકોટ ગામ જેથી ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવે છે, જ્યાં હાલ સરપંચ પદે કોઈ નથી, વહીવટદાર છે. અહીંની સરકારી જગ્યા ઉપર પાછલા કેટલાય વર્ષોથી જુદા જુદા પરિવારો કબજો કરીને ખેતી કરે છે. આ પરિવારોએ વર્ષો અગાઉ કોર્ટમાં જમીનનો માલિકી હક મેળવવા કેસ પણ કર્યા છે. 25 દિવસ પૂર્વે જ્યારે અમીરગઢ મામલતદારના ધ્યાને સમગ્ર બાબત આવી એટલે તેમને તરત પોલીસનું ધ્યાન દોર્યું હતું. પોલીસે સુરેશ માળી પાસેથી પ્રિન્ટ આઉટની પીડીએફ મેળવી કેટલાક ભોગ બનનારના નિવેદન લેવાની પ્રક્રિયા પણ શરૂ કરી છે, પરંતુ હજુ સુધી ભોગ બનનારાઓએ જેમને 2.5-2.5 લાખ રૂપિયા છે તેમના નામ ખુલીને જણાવ્યા નથી. તો બીજી તરફ આ મામલે સુરેશ માળી કશું જ બોલવા તૈયાર નથી. તો જે જમીન ઉપર અન્ય લોકો દબાણ કરી રહ્યા છે તેમનું કહેવું છે કે તેઓ કોઈની જમીન પચાવી પાડી નથી, જમીન પર તેમનો કાયદેસરનો હક છે. અમુક ભૂમાફિયાઓ દ્વારા તેમની જમીન પચાવી પાડવા માટેનો આ કારસો છે. કોઈને પણ પૈસા આપીને ખોટા કાગળો ઊભા નથી કર્યા. તેમની પાસે જે પણ જમીનને લગતા કાગળો છે તે બિલકુલ સાચા છે. તેમને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. અમીરગઢના મહાદેવિયામાં આવેલ કરોડો રૂપિયાની જમીન પર ખોટી રીતે કબજો કરાયો હોવાનું તેમજ કરોડો રૂપિયાનો કૌભાંડ આચરાયું હોવાનું સામે આવતા હાલ તો અમીરગઢ પોલીસે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. ત્યારે આવનાર સમયમાં કેટલાય કૌભાંડીઓના નામ સામે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
બસ એ હુકમની કોપી જોતા એ હુકમની કોપી બિલકુલ ખોટી હતી કે અમારા કચેરી તરફથી કે સરકારી તંત્ર તરફથી આવો કોઈ હુકમ અમારા તરફથી કરવામાં આવેલો નહોતો. એટલે જે તે વખતે રહીને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. તે હવે ફરિયાદની તપાસ જે થાય એની અંદર જે આગળની કાર્યવાહી ત્યાંથી થશે.
સાહેબ, 50 જેટલા જે લાભાર્થીઓ હતા તેમણે પોતાની આ જમીન છે તેમના કબજા હેઠળ છે, સરકારી જમીન છે, સરકાર દ્વારા એને ખાલી કરવા માટે કેવા પ્રયત્નો કરવામાં આવ્યા અત્યાર સુધી?
ના, આ તો હાલ ફરિયાદની વાત છે, બીજી કોઈ વાત જ નથી.
શું લાગે છે, આ મોટું કૌભાંડ હોઈ શકે સાહેબ? કારણ કે જે રીતે
એ હવે પોલીસ સ્ટેશન ફરિયાદ કરી છે, હવે ફરિયાદમાં જે કોઈ ફલિત થાય. ઓકે.
બાબતે.
એ સાહેબજી, એમાં એ મેટરમાં અમને ખબર નહીં, પણ એમાં અમે લગભગ 70 વર્ષથી આ જગ્યા ઉપર રહીએ, 70 વર્ષથી રહીએ ને આ જગ્યા ઉપર લગભગ સરકારી પંચનામા કર્યા, સરકારે સરકારી નોટિસો આપી ને લગભગ 50-60 વર્ષના જેથી પંચાયતના પુરાવા, મામલતદાર ઓફિસના પુરાવા, તમામ પુરાવા ને એમાં 9 મહિનાથી લગભગ આ કેસ ચાલુ હોય. એમાં ધરણા કર્યા, આંદોલન કર્યા, લગભગ મેં 30થી 35 જગ્યા નોટિસ 35 જગ્યા જોણ કરી, પણ એમાં અમારું કોઈ નિરાકરણ આવ્યું નથી. આ જગ્યા ઉપર લગભગ અમે 70 વર્ષથી રહીએ છીએ.
સરકારી રેકર્ડમાં આ જમીન કોના નામે બોલે છે?
સરકારી રિપોર્ટમાં સાહેબ, એમાં સરકારી રિપોર્ટ ભૂમાફિયા નોમે થઈ છેડા થયા ને મૂળ માલિક 54નો હતો, 54માંથી 217 એકર કરીએ ને રીસર્વેના નકશાના આધારે એમાં અમારે લગભગ 20-25 આજની તારીખમાં મારે 70 વર્ષના મારા પાસે પુરાવા છે મામલતદાર ઓફિસના ના જતી પંચાયતના કે મારા પાસે આ સરકારી જગ્યા છે, એની એ જગ્યા બીજા ભૂમાફિયા નોમે બોલે તો ખોટું રેકર્ડમાં થયું. કુલ મૂળ માલિક 54 હતો, 54માંથી 217 એકર કરીએ ને એમાં એને અમે હું ઊભો હું લગભગ 9 મહિનાથી આ અરજીઓ, આવેદનપત્ર, ધરણા કર્યા, પણ એમાં અમને કોઈ ખબર નથી આ શું થયું ને શું નહીં થયું એમાં.
મામલતદારનું કહેવું છે કે 50 જે પરિવારો છે તેમને 2.5-2.5 લાખ રૂપિયા આપીને આ કમ્પાઉન્ડ આપ્યું છે.
એ સાહેબજી, એ વાતમાં હું કોઈ જાણતો નહીં, એ મને કોઈ ખબર નથી.
કોઈને પૈસા આપે?
ના, કોઈને નથી આપ્યા મેં. એ વાતમાં હું કોઈ જાણતો નહીં, એમાં કોઈ પૈસા આપ્યા નથી. હું એમને હોમાં ઊભો હું લગભગ જમીન ખાલી કરાવવા આવ્યા હતા, પોલીસ પાર્ટી હાથે આવ્યા હતા ને મેં લેન્ડ કેમ્પિંગ દાખલ કરી 29 તારીખે.
ખાલી કરાવવા આવ્યા હતા જમીન?
મેં લેન્ડ કેમ્પિંગમાં અરજી કરી, જે મંજૂર થઈ મામલતદાર ઉપર આવી, એટલે બીજી દાડે એને ઉપર બીજી દાડે આ ફરિયાદ દાખલ થઈ.
તમારા જોડે બધા ડોક્યુમેન્ટ જમીનના ઓરિજિનલ?
ઓરિજિનલ તમામ મારા પાસે હું 70 વર્ષના પુરાવા રજૂ કરવા માટે તૈયાર, સ્થળના મામલતદાર ઓફિસના ને જતી પંચાયતના ને સ્થળ આજુબાજુના લોકોના નિવેદન લાવું કે આ જગ્યા ઉપર 70 વર્ષથી રહીએ, આની આ જગ્યા મારા બાપ દાદાના વખતના રહીએ, મારા પાસે પેઢીનામું બધું તમામ છે, પણ આ જગ્યા ઉપર અમે 70 વર્ષથી અમારા નોમે ના થઈ તો એ ભાઈને નોમે કઈ રીતે થઈ? ને સરકાર કે સરકારી જગ્યા, અમને સરકાર તો સરકાર ગમે તે કરે, સરકારની વસ્તુ અલગ છે, પણ એમાં ભૂમાફિયા ડાયરેક્ટ પોલીસ તંત્ર લઈને દુરુપયોગ કરીને આવ્યા હતા.
નેનાવા ચેકપોસ્ટ પરથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો.
ધાનેરા તાલુકાના નેનાવા ચેકપોસ્ટ પર ધાનેરાના પીઆઈ એટી પટેલ સ્ટાફ સાથે શુક્રવારે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ટ્રક થોભાવી ચેક કરતા બટાકાના કટ્ટા વચ્ચે વિદેશી દારૂની પેટીઓ 95 મળી આવી હતી. દારૂની બોટલ નંગ 290 જેની કિંમત રૂપિયા 3,02,496, ટ્રક જેની કિંમત રૂપિયા 10 લાખ, રૂપિયા 5,000નો એક મોબાઈલ તથા બટાકાના કટ્ટા 255 જેની કિંમત રૂપિયા 63,750 મળી કુલ કિંમત રૂપિયા 13,71,246ના મુદ્દામાલ સાથે પંજાબના હરજિંદરસિંહ હરબનસિંહ જાટ અને રવિન્દ્રસિંહ બક્ષિન્દ્રસિંહ જાટની અટકાયત કરી વધુ તપાસ ધાનેરા પોલીસ ચલાવી રહી છે.
બનાસકાંઠાના વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો.
બનાસકાંઠાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વાતાવરણમાં પલટો થવાથી ખેડૂતોની ચિંતા વધી છે. 2 દિવસથી આકાશમાં વાદળછાયું વાતાવરણ છે ત્યારે ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે અને અનેક પાકોમાં નુકસાન થવાની શક્યતાઓ પણ વધી રહી છે. કમોસમી વરસાદ આવે તેવું વાતાવરણ બની ગયું છે, જેના કારણે ખેડૂતોને પાકમાં ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે અને ગરમી અને ઠંડીની મોસમ થવાથી બીમારીની પણ શક્યતાઓ સેવાઈ રહી છે.
થરાદ ખાતે આશા વર્કરોએ પડતર પ્રશ્નો અને ટોપઅપ વધારા બાબતે સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર પાઠવ્યું.
हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। सिटी पर बंद करो, बंद करो। कुर्सी प्रथा बंद करो। कुर्सी खाली करो। हमारी मांग पूरी करो। कुर्सी खाली करो, खाली करो। हम भारत की नारी है, फूल नहीं चिंगारी है। हम भारत की
થરાદ ખાતે આશા વર્કર બહેનોએ પોતાના પડતર પ્રશ્નો તેમજ 50% ટોપઅપ વધારાને લઈને બ્લોક હેલ્થ અને પ્રાંત કચેરી ગજવી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું કે 50% ટોપઅપ વધારો સમયસર ન ચૂકવાતા પડતર પ્રશ્નોની માંગણીઓ મુદ્દે તમામ બહેનો અચોક્કસ મુદ્દતની કામગીરીથી અળગા થઈ હડતાળ જાહેર કરી છે. આરોગ્યની મહત્વની અને પાયાની કામગીરી કરવા છતાંય વેતન ચૂકવવા સમયે તેમને વખતો વખત અન્યાય થાય છે. 50% ટોપઅપ વધારો એપ્રિલથી આજ દિન સુધી 10 માસનો બાકી છે. વારંવારની રજૂઆત છતાં પ્રશ્નોનું નિરાકરણ ન આવતા ના છૂટકે કામગીરીથી અળગા રહી હડતાળ મારફતે તેમની નારાજગી અને વિશેષ દર્શાવી છે. હડતાળ દરમિયાન આરોગ્યની કામગીરી ખોરંભાય તો તેની કોઈ પણ જવાબદારી આશા વર્કર બહેનોની રહેશે નહીં તેવી ચીમકી પણ ઉચ્ચારી.
ઘણી માગો પૂરી કરવાની છે તે નથી કરતા. સરકારને જાણ કરીએ, વારંવાર અમે હડતાળ ઉપર ઉતરીએ છીએ પણ કોઈ એમનો ફરક પડતો નથી. અમારી આ માગો પૂરી કરો. આશા બહેનો આરોગ્યથી માથાથી કરી અને પગની પોની સુધીનું કામ સોંપવામાં આવે છે, પણ કોઈ આજ દિવસ સુધી અમારી કોઈ મહેનતાણું મળતું નથી. અમારી આ ઇન્સેન્ટિવ છે એ પ્રથા બંધ કરે અને અમને કાયમી કરે. અને જો સરકારને ખબર તો છે અમારી મોંઘવારી કેટલી છે, એ અમારી મોંઘવારીને લીધે અમારું ઘર નથી ચાલતું અને અમે કોઈ વેતના અમારી સરકારમાં જોડાઈ ગયા છે આરોગ્યને લગતા, તો અમારે કોઈ વેતના નથી રહ્યા, તો અમારી સ્વીકારજો, નહીંતર અમે ગમે તે કરી શકશું.
અમારી માગણીઓ જે પડતર પ્રશ્નો છે એમનો અમને હજી સુધી સરકારે કોઈ ઉકેલ આપ્યો નથી. અમને કાયમી કરવામાં આવે, લઘુત્તમ વેતન આપવામાં આવે અને અમને વર્ગ 4ની અંદર અમારો સમાવેશ કરવામાં આવે. અમને ઘણા સમયથી જે 50%નો વધારો જે જાહેર કરેલો છે એ પણ અમને 10 મહિનાથી ચૂકવવામાં આવ્યો નથી અને 2500નો વધારો પણ અમને હજી સુધી આપવામાં આવ્યો નથી. એટલે અમારે સરકારની સાથે એક જ વાત કરવાની છે કે અમને જે પણ કંઈ કામ આપવામાં આવે એમનું મહેનતાણું આપે અથવા અમારો ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે અને અમારો ફિક્સ પગાર કરે અને અમને બધું જ કામ કરવામાં આવે. માતા મરણ, બાળ મરણ છે કે કોરોના હોય કે પોલિયો હોય, ગમે તે હોય, કોઈ વેક્સિન હોય તો બધું જ કામગીરી આશાઓ જોડે કરાવવામાં આવે છે અને પૂરતું મહેનતાણું પણ આપવામાં આવતું નથી. નહીં આવે તો અમે આનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું, હડતાલો કરીશું ને ભૂખ હડતાલ પણ કરીશું ને જો એવું હશે તો ગાંધીનગર સુધી પણ અમે જવા માટે તૈયાર છીએ.
આવેદન દેવાયા, શું છે તમારી મુદ્દાને શું કહેશો?
અમે આવેદનપત્ર દેવા આવીએ છીએ. સર, અમારી કોઈ પણ માગો આજ સુધી પૂરી થઈ નથી. 2023માં એપ્રિલ મહિનાથી અમારો 50%નો વધારો આજ સુધી ચૂકવવામાં આવ્યો નથી અને 2500 લેખે જે વધારો કર્યો છે એનો અનિયમિત અમને આપવામાં આવે છે. અમારે અસંતોષકારક પગાર અમને ચૂકવવામાં આવે છે અને આજ સુધી અમને નાનાથી મોટીને મોટા સુધી દરેક કામ અમારા જોડે મેલેરિયા વર્કર, ફિમેલ નર્સ બહેનો બધી જ અમારી જોડે કામગીરી કઢાવવામાં આવે છે, તો છતાં પણ અમારી કોઈ પણ માગો પૂરી થઈ નથી. તો અમે ભૂખ હડતાલ માગીશું. અમે ગાંધીનગર સુધી નહીં પણ દિલ્હી સુધી લડવા તૈયાર છીએ કે અમારે નાની નાની બાબતોમાં અમારે કામ ઘણું બધું કરવું પડે છે, છતાં પણ અમારી માગો પૂરી ન થાય તો અમે અસંતોષિત છીએ.